શહેરના બાળકોને પતંગ ફિરકી વિતરણ મકર સંક્રાંતિને અનુલક્ષીને આજે ભુજ ખાતે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આપવામાં આવ્યા હતા. શહેરના લોહાણા સમાજના અગ્રણી અને સામાજિક પ્રવૃત્તિઓના પ્રણેતા સ્વર્ગીય ભાનુભાઈ મનજીભાઈ ઠક્કર નકવાણીની યાદમાં બાળકોને પતંગ ફિરકીની ખાસ કીટનું અલગ અલગ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવ્યું હતું. માઇક સિસ્ટમના વાહન સાથે શહેરમાં આજે અલગ અલગ વિસ્તારોમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બાળકોને પતંગ ફિરકીની કીટ ખાસ તૈયાર કરી અને અપાઈ હતી, સાથે અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. દરમિયાન મકર સંક્રાંતિના દિવસમાં બાળકો આનંદથી મકર સંક્રાંતિની ઉજવણી કરી શકે તે માટે બાળકો માટે ખાસ કીટ ભુજના પૂર્વ નગર સેવક અને ભુજ કોઓપરેટિવ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર તરફથી તૈયાર કરવામાં આવી હતી. તેમણે સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળને સુપરત કરતા આજના દિને વિવિધ વિસ્તારોના તેમનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ વખતે પણ મકર સંક્રાંતિના દિવસોમાં બાળકો માટે ખાસ કીટ તૈયાર કરાવી હતી અને સત્યમ સંસ્થાને સોંપતા તેનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સંસ્થાએ ધીરેનભાઈ ઠક્કરનો ખાસ આભાર માન્યો હતો.
નમસ્કાર. ભુજની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને ભુજના જાણીતા અગ્રણી, લોહાણા સમાજના આગેવાન, વેપારી આગેવાન સ્વ ભાનુભાઈ મનજી ઠક્કર નકવાણીની પુણ્ય સ્મૃતિમાં મકર સંક્રાંતિના દિને છેવાડાનો બાળક પણ આનંદથી પતંગ ઉત્સવ માણી શકે તે માટે અહીં પતંગ અને ફિરકીનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ માટે અમને ભુજ નગરપાલિકાના પૂર્વ સેનિટેશન ચેરમેન અને વર્તમાન કોમર્શિયલ બેંકના ચેરમેન ધીરેનભાઈ ઠક્કર અને તેમના પરિવાર તરફથી અમને પતંગ અને ફિરકી એની એક કીટ તૈયાર કરી દેવામાં આવતા આશરે સોથી વધુ બાળકોને આ કીટ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના માધ્યમથી આ અલગ અલગ વિસ્તારોમાં ત્રણ જગ્યાએ વિતરિત કરવામાં આવી હતી.